શું બધું આમ રમણ ભમણ પડ્યું છે આ બધું? અરે મારો તાળો મારો આ ચેક ગયો, મારો તો ઘરમાં ગાળો કરીને જતો રહ્યો. એ મારો દાગીના લાખ રૂપિયા મારું જો છે. એટલે મારો મને તો ઘા કરવાના હતા, મારે ચોરી જોક શું મને લાગે છે એવું. આ મોટો મોટો આ ના કરવાના હતા ને મારો હાર મરાઈ ગયો, શું કરું હે? એટલે આ મારું જેવું કર્યું છે, લાખ રૂપિયા દાગીના બધું ગયું મારું બધું દાગીના. એ મારો ચે શિખર જાતો.
ચમ આમ કરો છો? એટલે અભળાયેલું છે હે?
એટલે આ મારો, એટલે આ મારો બધું મેં તો આ લાખ રૂપિયા દાગીના આ ડબ્બા મેળ્યા હતા.
ચમ રોવો છો?
અંકલાને કીધું તો આ ઘેર રાખજે, હું ક્ષેત્રમાં જોઉં છું.
હા,
તો તાળો તોડી તો પેલો ચાવી તો મારી ભાઈ મન પાસે હું ક્ષેત્રમાં લઈને ગયો હતો.
ફોન ના રાખવી પડે, હાલ લઈ ના મેલવરાય. હાલ ના મેલવરાય, એ તો વિવાહ લગતા આવે એટલે લવરાય.
એટલે પણ પેલાને કઈ ગયો હતો હું કીધું તું રાખજે લ્યા ઘેર
ગમે તેટલો કઈ જાવ, હાલ ના લવરાય દાગીનો ઘેર, તમને ના ખબર પડે?
તો પહેલા આ તો મહિના બે મહિનાની વાર સાહેબ કીધું વિવાહ કરવા હતા કે હજી તેમાં આ તો મારો લાખ રૂપિયા દાગીના બધું લઈ ગયો. અને લાખ રૂપિયા મેં તો બધું વ્યાજે લાવેલું હતું.
તો અંકાલ બોલાવો ગોમમાંથી,
હવે અંકો તે છે મોટિયારે પેલો પતંગ ચડાવતો હોય છે.
તો એના વિશ્વ એવડી મિલી દવરાય તમારે, તમે ગોડા નથી
એટલે આ પણ મને કઈ ગયો એટલે ઘર બર બધું ગાળ મિલી ગયો હતો.
તો એ પડ્યા રાખ્યા શું થોત?
એટલે પણ મેં કીધું સોરી ઘેર પડ્યા રહે એમ હતું.
તો હવે
હવે શું કરશે તાર મામલું કહો?
તો કાઠું છે. તો હવે
હવે આ તો ચે તો સોર ચાર પકડવો આવે
તમે બજારમાં શું કર્યું હતું?
બજારમાં કોઈ મેં તો ઠેલી હતી જ લઈને કાખમાં ઘાલી થઈ ગયો આવ્યો.
એ બજારમાં કોઈ બતાવે, કોઈ ભાઈ ભાલ્યો તો ભાઈ
ભાઈ તો ઘણા હોય ને બજારમાં તો કોણ ચોર છે આપણે કેમ કેવું કહો?
એવું છે એમ?
હા, કોઈ મારે હશે એ ચીડે ચીડે આવ્યો હશે, કોઈને ખબર હશી છે આ તો.
હારો હેડો હું. હા હમ હા, ઈયાટોમાં તમે બેઠા, ચિંતા મત કરો હો, વિવાહ તમારા નહીં ઉભા રહે
પણ પોલીસ હું કોઈ એમ પોલીસ વાળા ના કરાય, પોલીસ વાળા ના કરાય દાગીના પોલીસ વાળાને આ ભાઈ દાગીના બધું કરે ને પોલીસ વાળા કોઈ ના કરે.
તો ગભરો મત તમે.
હે તો હાર વડો એ હાર વડો કંટાળી ગયો હું તો મારો બધો.
હા, વિવાહ મેં કરો રાશો, ચિંતા મત કરો તમે.
મોયા હારો પતંગ ચડાવવા જતો ડોહાનો.
હા, જય જય તું
હું જતો પતંગ ચડાવવા.
ચમ પતંગ ચડાવતા ઘરમાં ચેવું બધું રમણ ભમણ કરી નાખ્યું છે?
મંજાણે પાડ્યું છે વળી.
મજાડ ને પેલા લાયા તે દાગીના ચોર લઈ ગયા. તું ઘર રખડતો હેડે છે, રખડતો હેડે છે.
કોણ એવું શું કામ કરો છો?
પણ તમે
પણ હું તો મીતી વાસીને તમે તાળું નતા ગયા?
તમે પેલા છોકરાને મારો છો
તને પણ તને તો કઈ ગયો હું. એટલે મારો પેલો ઘર હારો મેલીને જતો રહ્યો હતો. ઉઘાડો ઉઘાડો મેલ્યો તો વાસી ગયો
એવું છે એમ?
ઉઘાડો નતો, તાળું વાસીને ગયો તો.
તો પણ તને ઘેર આવવાનું તું કીધું
છોકરાને ભૂલ મત
હું તો પતંગ ચડાવવા જતો.
એટલે તો
હવળારો તો છોકરાને ભૂલ નથી. મેં આ જઈને આવ્યો ને બજારમાં કે તમે ભાઈ આવ્યા હતા કે ભાઈ તો કે દાગીના બતાવતા હતા, ખોલતા હતા એમ કરતા.
હા
મેં કીધું રાખો કે ના, હું તો ઘેર લઈ જાઉં એમ કરતા હતા, કાખમાં ઘાલીને
હા,
એને કહેતો રહ્યો તો
હેડતા હતા. તમારો ઓક્ષ છે એને.
હું તો પણ કીધું ઘેર લીધું પ્રેમ હતું
હું તાળું વાસીને ગયો તો હું તો.
એ બજારમાં ગોમડામાં છોડ ના હોય, બજારમાં હોય તો બજારમાં ઓર રાખવી પડે.
એમ. તો પણ હવે શું કરશે તારો?
કેટલા ભાઈઓ લૂંટાઈ ગયા બજારમાં.
કોક તમારા છો.
હવે મારું
છોકરાને મને બોલજો.
મારે પરણવું જ નહીં હવે. હાસી હું કમાઈને પરણીશું બરો.
હારું.
અને જે કરવું એ મારા હાસી કરશું.
હારું.
બરાબર કે?
બરાબર.
હમ?
પટ્યું.
આ સુરી સિવાય તો હું તમારા પૈસા હું આલશું રા.
ના, આવી
હારું.
વિજયભાઈ.
ગમે તે જ્યાં હોય ને તો આવી રીતે દાગીનો લઈને ના હેડું.
હવે મને ભૂલ થઈ ગઈ હવે.
કોઈ ના પાડતો ને તો મેલવો ઠો.
વિજયભાઈ.
હો.
એ વાત
માર વિશ્વ વેચીને ગયા હતા, હું તો પતંગ ચડાવવા જતો રહ્યો હતો.
ઈ તો તારે હવે ને અમને ઓમ કદી પેલું ના કરવાનું હો. આ કર્યું ભૂલ થઈ ગઈ, પણ હવે તમારે ગમે તે બજારે, બજારની વાત નહીં, ગમે તે જાવ ને જાહેર વસ્તીથી કોઈ વસ્તુ લઈને હેડો તો 100 વખત વિચારવું.
હવે ભૂલ થઈ ગઈ.
એ વાત.
વિચારતા જ નહીં કોઈ.
હારું, હળો, પટ્યું. હવે તો આશી કમાઈને પછી આપવાની છે.
હવે હું મારા હાસી કમાઈને પડીશું.
હા, બોલજો મને આકડો.
હા.
હમ.